સર્વે શિવ ભક્તોને મારા સાદર નમસ્કાર. આજે શિવપુરાણમાં નંદીશ્વર અવતારનું વર્ણન કરવામાં આવ્યું છે. તો સ્વાગત છે તમારું મારી ચેનલ pauranikkathatv પર. તો ચાલુ કરશું શિવપુરાણના શતરુદ્ર સંહિતાના અધ્યાય છ. ઓમ ગમ ગણપતય નમઃ. ઓમ નમઃ શિવાય. અહીં સુધી બેતાલીસ અવતારોનું વર્ણન કરવામાં આવ્યું છે. હવે નંદીશ્વર અવતારનું વર્ણન થાય છે. સનતકુમારજીએ પૂછ્યું, હે પ્રભુ, આપ મહાદેવના અંશથી ઉત્પન્ન થઈને પછી શિવજીને કેવી રીતે પ્રાપ્ત થયા? એ આખો વૃત્તાંત હું સાંભળવા ચાહું છું. એનું વર્ણન કરવાની કૃપા કરો. નંદીશ્વર બોલ્યા, હે સર્વજ્ઞ સનતકુમારજી, મેં જે રીતે મહાદેવના અંશથી જન્મ થઈને શિવને પ્રાપ્ત થયો એ પ્રસંગનું હું વર્ણન કરું છું. તમે સાવધાનીપૂર્વક તેનું શ્રવણ કરો. શિલાદ નામના એક ધર્માત્મા મુનિ હતા. પિતરોના આદેશથી એમણે અયોનિજ સુવ્રત મૃત્યુહીન પુત્રની પ્રાપ્તિ માટે તપ કરીને દેવેશ્વર ઇન્દ્રને પ્રસન્ન કર્યા. પરંતુ દેવરાજ ઇન્દ્રે આવો પુત્ર પ્રદાન કરવામાં પોતાને અસમર્થ બતાવીને સર્વેશ્વર મહાશક્તિ સંપન્ન મહાદેવની આરાધના કરવાનો ઉપદેશ આપ્યો. ત્યારે શિલાદ ભગવાન મહાદેવને પ્રસન્ન કરવા માટે તપ કરવા લાગ્યા. એમના તપથી પ્રસન્ન થઈને મહાદેવ ત્યાં પધાર્યા અને મહાસમાધિમગ્ન શિલાદને થાબડીને જગાડ્યા. ત્યારે શિલાદે શિવજીનું સ્તવન કર્યું અને ભગવાન શિવનું એમને વરદાન આપવા પ્રસ્તુત થવા પર એણે કહ્યું, હે પ્રભુ, આપના જેવો જ મૃત્યુહીન અયોનિજ પુત્ર ચાહું છું. ત્યારે શિવજી પ્રસન્ન થઈને મુનિને કહેવા લાગ્યા, હે તપોધન વિપ્ર, પૂર્વકાળમાં બ્રહ્માજી, મુનિઓ તથા મોટા મોટા દેવતાઓએ મારા આ અવતાર ધારણ કરવા માટે તપસ્યા દ્વારા મારી આરાધના કરી હતી. એટલા માટે હે મુને, યદ્યપિ હું આખા જગતનો પિતા છું, તો પણ તમે મારા પિતા બનશો અને હું તમારો અયોનિજ પુત્ર થઈશ અને મારું નામ નંદી હશે. નંદીશ્વરજી કહે છે, હે મુને, આમ કહીને કૃપાળુ શંકરે પોતાના ચરણોમાં પ્રણિપાત કરીને ઊભેલા શિલાદ મુનિ તરફ કૃપાદ્રષ્ટિથી જોયું અને એમને એવો આદેશ આપીને તે તરત જ ઉમા સહિત ત્યાં જ અંતર્ધ્યાન થઈ ગયા. મહાદેવજીના ચાલ્યા ગયા પછી મહામુનિ શિલાદે પોતાના આશ્રમમાં આવીને એ આખો વૃત્તાંત કહી સંભળાવ્યો.
થોડો સમય વીતી ગયા પછી જ્યારે યજ્ઞવેતાઓમાં શ્રેષ્ઠ મારા પિતાજી યજ્ઞ કરવા માટે યજ્ઞક્ષેત્રને ખેડી તૈયાર કરી રહ્યા હતા, એ જ સમયે હું શંભુની આજ્ઞાથી યજ્ઞ પૂર્વે જ એમના શરીરથી ઉત્પન્ન થઈ ગયો. એ સમયે મારા શરીરની પ્રભા યુગાંતકાલીન અગ્નિ જેવી હતી. ત્યારે બધી જ દિશાઓમાં પ્રસન્નતા છવાઈ ગઈ અને શિલાદ મુનિની પણ ખૂબ જ પ્રશંસા થઈ. આ બાજુ શિલાદે પણ જ્યારે મુજ બાળકને પ્રલયકાલીન સૂર્ય અને અગ્નિની જેમ પ્રભાશાળી, ત્રિનેત્ર, ચતુર્ભુજ, પ્રકાશમાન, જટામુકુટધારી, ત્રિશૂળ વગેરે આયુધોથી યુક્ત સર્વથા રુદ્રરૂપે જોયા, ત્યારે તે મહાન આનંદમાં નિમગ્ન થઈ ગયા અને મુજ પ્રણભ્યને નમસ્કાર કરતા કરતા કહેવા લાગ્યા, હે સુરેશ્વર, કેમ કે તમે નંદી નામે પ્રગટ થઈને મને આનંદિત કર્યો છે, એટલા માટે હું તમને આનંદમય જગદીશ્વરને નમસ્કાર કરું છું. નંદીશ્વરજી કહે છે, હે મુને, તદનંતર જેવી રીતે નિર્ધનને ખજાનો પ્રાપ્ત થઈ જવાથી પ્રસન્નતા થાય છે, એવી જ રીતે મારી પ્રાપ્તિથી હર્ષિત થઈને પિતાજીએ મહેશ્વરની સારી પેઠે વંદના કરી અને પછી મને લઈને તે શીઘ્ર જ પોતાની પર્ણશાળા તરફ ચાલ્યા ગયા. હે મહામુને, જ્યારે હું શિલાદની ઝૂંપડીમાં પહોંચી ગયો ત્યારે મેં પોતાના એ રૂપનો પરિત્યાગ કરીને મનુષ્ય રૂપ ધારણ કરી લીધું. ત્યાર પછી શાલંકાયન નંદન પુત્રવત્સલ શિલાદે મારા જાતકર્મ વગેરે બધા સંસ્કાર સંપન્ન કર્યા. પછી પાંચમા વર્ષે પિતાજીએ મને સાંગોપાંગ વેદોનું તથા અન્યાન્ય શાસ્ત્રોનું પણ અધ્યયન કરાવ્યું. સાતમું વર્ષ પૂરું થયા પછી શિવજીની આજ્ઞાથી મિત્ર અને વરુણ નામના મુનિ મને જોવાને માટે પિતાજીના આશ્રમે પધાર્યા. શિલાદ મુનિએ એમની પૂરી આગતા સ્વાગતા કરી. જ્યારે એ બંને મહાત્મા મુનીશ્વર આનંદપૂર્વક આસન પર બેસી ગયા ત્યારે મારી બાજુ વારંવાર જોઈને બોલ્યા. મિત્ર અને વરુણે કહ્યું, હે તાત શિલાદ, યદ્યપિ તમારો પુત્ર નંદી સંપૂર્ણ શાસ્ત્રોના અર્થોનો પારગામી વિદ્વાન છે, તથાપિ એનું આયુષ્ય બહુ જ થોડું છે. અમે બધી રીતે વિચાર કરીને જોયું, પરંતુ આનું આયુષ્ય એક વર્ષથી વધારે દેખાતું નથી. એ વિપ્રવરોના આમ કહેવાથી પુત્રવત્સલ શિલાદ નંદીને છાતીએ વળગાડીને દુઃખાર્ત થઈને ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગ્યા. ત્યારે પિતા અને પિતામહને મૃતકની જેમ પડેલા જોઈને નંદી શિવજીના ચરણકમળોનું સ્મરણ કરીને પ્રસન્નતાપૂર્વક પૂછવા માંડ્યો, હે પિતાજી, આપને એવું કયું દુઃખ આવી પડ્યું છે જેને કારણે આપનું શરીર કંપી રહ્યું છે અને આપ રડી રહ્યા છો? આપને એ દુઃખ ક્યાંથી પ્રાપ્ત થયું છે તે હું સારી પેઠે જાણવા ચાહું છું.
પિતાએ કહ્યું, હે બેટા, તારા અલ્પાયુને કારણે હું અત્યંત દુઃખી થઈ રહ્યો છું. તું જ કહે, મારા આ કષ્ટને કોણ દૂર કરી શકે છે? હું એને શરણે જાઉં. પુત્ર બોલ્યો, હે પિતાજી, હું આપની સામે શપથ લઉં છું અને આ બિલકુલ સત્ય વાત કહી રહ્યો છું કે ચાહે તો દેવતા, દાનવ, યમ, કાલ તથા અન્યાન્ય પ્રાણી એ બધા મળીને પણ મને મારવા ચાહે તો પણ બાલ્યકાલમાં મારું મૃત્યુ નહીં થાય. તેથી આપ દુઃખી ન થશો. પિતાજીએ પૂછ્યું, હે મારા પ્યારા લાલ, તે એવું કયું તપ કર્યું છે અથવા તને એવું કયું જ્ઞાન, યોગ કે ઐશ્વર્ય પ્રાપ્ત છે જેના બળ વડે તું આ દારૂણ દુઃખને નષ્ટ કરી દઈશ? પુત્રે કહ્યું, હે તાત, હું ન તો તપથી મૃત્યુને હટાવીશ અને ન તો વિદ્યાથી મૃત્યુને હટાવીશ. હું તો મહાદેવજીના ભજનથી મૃત્યુને જીતી લઈશ. એના સિવાય અન્ય કોઈ ઉપાય નથી. નંદીશ્વરજી કહે છે, હે મુને, આમ કરીને મેં મસ્તક નમાવીને પિતાજીના ચરણોમાં પ્રણામ કર્યા અને પછી એમની પ્રદક્ષિણા કરીને ઉત્તમ વનની રાહ પકડી. તો આ સાથે જ આપણે અધ્યાય છને વિરામ આપશું. ઓમ નમઃ શિવાય. આવા જ ધાર્મિક વિડીયો માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.